નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 4 વિષય છે ગુજરાતી કુહુ, જેનો પાઠ 7મો, જેનું નામ છે nakham dhakham dhadapadabum. આ પાઠના ભાગ 2ની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબો વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 7મો ભાગ બીજો. વાતચીત. તમને આ ગીત સાંભળતા ક્યારે ક્યારે મજા પડી? તો મને આ ગીત સાંભળતા ખાખી બાવો જ્યારે બોલે છે કે બમ બમ ભોલા અને બા આજીજી કરતી બોલે છે કે ચીપિયો ના ખખડાવો, ત્યારે ત્યારે મજા પડી. બીજું, તમારે ત્યાં માગવા આવનારને મમ્મી પપ્પા શું શું આપે છે? તો મારે ત્યાં માગવા આવનારને મમ્મી લોટ, પૈસા, જૂના કપડાં આપે છે, કોઈક વાર ભોજન પણ કરાવે છે. માત્ર ભીખ માગવાનું કામ કરતા લોકોને ભીખ આપવી જોઈએ? તો ભિખારીને, બાવાને બરાબર ઓળખીને ભીખ કે વસ્તુઓ આપવી જોઈએ. તેઓ ભિક્ષા પર જ નભતા હોય છે, ઢોંગીને નહીં. તમારા ગામમાં ભિક્ષા કે જમવાનું માગવા કોણ કોણ આવે છે, ક્યારે? તો અમારા ગામમાં વાર તહેવારે તેમજ સામાજિક પ્રસંગે ભિક્ષા કે જમવાનું માગવા આજુબાજુમાં રહેતા ગરીબ અને ભૂખ્યા લોકો આવે છે. ભિક્ષા માગવા આવનારનો પહેરવેશ કેવો હોય છે? તો ભિક્ષા માગવા આવતા સાધુ, બાવા કે ફકીર લાંબો ભગવો જભ્ભો અને ભગવા રંગની લુંગી પહેરતા હોય છે. તમને આ ગીતમાંથી કયા શબ્દો અને વાક્યો યાદ રહ્યા તે બોલો. તો મને નીચેના વાક્યો યાદ રહ્યા: બમ બમ ભોલા અલખ નિરંજન, હું છું ખાખી બાવો અને અચ્છા મૈયા હમ ચલતે હે, ત્યાર પછી ચીપિયો ના ખખડાવો. આ વાક્યો યાદ રહી ગયા. ત્યાર પછી આપેલા વાક્યો જેવો અર્થ ધરાવતી પંક્તિ ગીતમાંથી શોધીને બાજુમાં લખો. જેમાં પેલું છે મને ડરાવશો નહીં, તો મુજને ના બીવડાવો. બીજું, મમ્મીએ વિનંતી કરતા કહ્યું, તો તેનું વાક્ય આવશે બા બોલી આ જીજી કરતી. ત્રીજું, મમ્મી રસોઈ કરતી હતી તે તકનો લાભ લઈને, તો બા બેઠી હતી રસોઈ કરવા લઈ એ પળનો લહાવો. ચોથું, કપડાં બદલી પહેલા જેવો જ થઈને, તો વેશ હટાવી થઈને ડાહ્યો. અને પાંચમું, મારે ગળી વસ્તુઓ જોઈતી નથી, તો નહીં મીઠાઈ માવો. ત્યાર પછી બમ બમ ભોલા કવિતાની વાર્તા બનાવો અને કહો. તો ચાલો આપણે ગીત જે જોયું તે ગીતની જો વાર્તા હોય તો કેવી રીતે હોય તે જોઈએ. તો બા રસોઈ કરવા બેઠી હતી. બચું એક ક્ષણનો લાભ લઈ માથે જટા બનાવી, શરીરે ભસ્મ લગાવી અને બાવો બની ગયો. તે બા આગળ જઈને બોલ્યો કે બમ બમ ભોલા અલખ નિરંજન, હું ખાખી બાવો છું. હે મૈયા, તમારી પાસે ભિક્ષા માટે આવ્યો છું, ચપટી આટો લાવો. હું તો વૈરાગી સાધુ છું, મારે મીઠાઈ માવો નહીં પણ સાદું ભોજન, ખીચડી અને આટો જોઈએ. મારે કપડાં કે પૈસા કંઈ જ જોઈતું નથી, મારે કોઈ ભેટ કે બક્ષિસ પણ જોઈતી નથી. અમે તો મનમોજી, અમારે ગિરધરનો જ મહિમા ગાવો છે. બા આજીજી કરતા બોલી, હે બાવાજી, તમે ચીપીઓ ના ખખડાવો, અત્યારે ઘરમાં કોઈ નથી, મને બીવડાવો નહીં. અચ્છા મૈયા, હમ ચલતે હે, એવું કહીને બાવો ચાલ્યો. થોડી જ વારમાં બાવાજીનો વેશ દૂર કરી ડાહ્યો ડમરો બનીને બચ્ચું આવ્યો અને બોલ્યો કે બા, હું જ બન્યો હતો બાવો. આવી રીતે બચ્ચું છે તે પોતે જ બાવો બનીને આવ્યો હતો તે વાત આપણે જોઈ. ચાલો આગળ, કવિતાના આધારે સંવાદ પૂર્ણ કરો અને તમારા મિત્રો સામે ભજવો. કે મમ્મી રસોઈ કરતી હતી એ તકનો લાભ લઈને એમનું બાળક છાનુમાનું ભભૂત લગાવી જટા બાંધે છે, સાધુ જેવા કપડાં પહેરે છે, પછી ઘરના દરવાજે જઈ ચીપીઓ ખખડાવે છે. ખાખી બાવો, બમ બમ ભોલા અલખ નિરંજન, હે માતાજી ભિક્ષામ દેહી. મમ્મી, ઉભા રહો મહારાજ, રોટલી શાક આપું? ખાખી બાવો, હે મૈયા, અમારે રસોઈ કે મીઠાઈ માવો ખપે નહીં. મમ્મી, તો મહારાજ કોઈ કપડાં લતા? ખાખી બાવો, હે માતે, અમારે કોઈ વસ્તુ જોઈતી નથી, માત્ર લોટ આપો, ચોખા આપો, પૈસા કપડાં કંઈ ન જોઈએ. બમ બમ ભોલે અલખ નિરંજન. મમ્મી બંને કાન પર હાથ મૂકીને, મહારાજ મહેરબાની કરીને ચીપિયો ના ખખડાવશો, હમણાં ઘરમાં કોઈ નથી, મને ના બીવડાવો. ખાખી બાવો, સુખી રહો, તેરા કલ્યાણ હો મૈયા. બાવો બહાર જાય છે. મમ્મી, હાશ ગયા, લાવ દરવાજો બંધ કરી દેવા દે. બાળક હાથમાં જટા લઈ મોં લૂછતા લૂછતા, હે મોમ, જોયું, હું જ તો બન્યો તો બાવો.
ત્યાર પછી વાંચો, સમજો અને લખો, જેમાં ભિક્ષા એટલે દાન. તો શિષ્યો આશ્રમમાં રહેતા અને ભિક્ષામાં મળેલું ભોજન આરોગતા. કર્ણ પાસે ભિક્ષા માંગવા આવેલું કોઈ ખાલી હાથે પાછું જતું નહીં. નવું વાક્ય થશે, સાધુએ આવીને ભિક્ષા માંગી. ત્યાર પછી બીજું વાક્ય છે આજીજી, તો વિનંતી, સવિનય પ્રાર્થના. તો દર્દી પોતાનો રોગ મટાડવા ડોક્ટરને આજીજી કરવા લાગ્યો. બાળકોએ પરીને આજીજી કરી કે અમને રાક્ષસથી બચાવો. નવું વાક્ય છે, ઉંદરે સિંહને આજીજી કરતા કહ્યું કે મને છોડી દો. ત્યાર પછી વેશ એટલે થશે દેખાવ. તો જન્મદિવસે મીનાક્ષી પરી જેવો વેશ પહેરીને નિશાળમાં આવી. ફેન્સી ડ્રેસની સ્પર્ધામાં મેં સૈનિકનો વેશ કાઢેલો અને સાધુના વેશમાં એક લૂંટારો આવ્યો. ત્યાર પછી નીચે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો એ કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને લખો. જેમ કે પપ્પાએ તમારો કાન જોરથી ખેંચ્યો, પછી તો પછી મેં આજીજી કરીને મારી ભૂલ સ્વીકારી. બીજું, તમે બીજા ગામમાં ખોવાઈ ગયા છો, ત્યાં ખાવાનું મળતું નથી, તમને ખૂબ જ ભૂખ લાગી છે, તો હું ભિક્ષા માગીશ. ત્રીજું, તમારા ઘરની પાછળ કીડીનું દર છે, ત્યાં કીડિયારું પૂરીશ. ચોથું, પ્રજાસત્તાક દિને તમે નાટકમાં ગાંધીજી બન્યા છો, તો હું ગાંધીજીનો વેશ ધારણ કરીશ. પાંચમું, નાટકમાં સરસ કામ કરવાને કારણે તમને ઇનામ મળવાનું છે, તો સરપાવથી હું રાજી થઈશ. ત્યાર પછી આ વાક્ય મોટેથી બોલી બતાવો. તો બમ બમ ભોલા અલખ નિરંજન, અચ્છા મૈયા હમ ચલતે હૈ. ત્રીજું વાક્ય છે, ભિક્ષા માટે આવ્યો મૈયા, મુજને ના બીવડાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 7 નો ભાગ 2 છે તે પૂરો થાય છે. આગળના ભાગનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 4 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.